એવો જો અસં કાશ્મીરમાં આયું અને સજી ટૂર્સ એન્ડ આયોજિત ગુજરાત વાહ સફર નજારો વઈ વિટર જો અને શ્રીનગરથી કાશ્મીર અસિ રહ્યાસિ થર્ટી ફર્સ્ટ ડિસેમ્બર જોર વર ટૂર વેતો એ હેવર જો અસિ ગંદરબલ મેયુ અનારે તઈ ચાર યંકરા બરફ એ હી બરફ કાલ સ્નોફોલ થયો શ્રીનગર અને આજુબાજુ જોકો જોકો સ્નોફોલ થી બાકી રહી હો મતલબ બર્ફથી જેવો મહેરુમ ઇલાકો કાશ્મીરનો જનમે થી કરે અને શ્રીનગર શ્રીનગર થી અગ્યા કાજીગુંજ સુધી કેડા પણ બરફ ન પેઈ એ કાલ બરફ છણાઈ સ્નોફોલ થયો કાલ શ્રીનગર અને સજે એરિયા મે અને કાલ થી અજી સુધી સ્નોફોલ ચાલુ હોય તો નેરે સકો તાઈ હજો પા ગંદરબલ જો રિવર વ્યૂ પોઈન્ટ એચારો જે સિંધુ નદી આ અ સિંધુ નદીના આજુબાજુમાં સજેમાં ગંદરબલ સજે ડિસ્ટ્રિક્ટ મે બરફ એ અને હા કાશ્મીર જ કોઈ જમીન કોરી ના કાશ્મીર સજેમાં બરફ છણી પે એ અને ઇવન બનિયાળ જોકો ગામ એ જમ્મુ જે રિજનમાં અચે તો કાજીકુંડ ટનલ ક્રોસ કરજો એટલે કાશ્મીર પૂરો ને જેમ્પુિયા બનિયાલ અને અગિયા પત્ની ડ્રોપ સુધી બરફ છણી પે એટલે એવારે આ ભરપૂર મળી નહેલા મિલથી દુનિયા ભરજી બરફ છણીએ કાશ્મીરમાં જીત વન જગ્યાએ વનોતા હોટલ પોઈન્ટ બર્ફ છણી પે એપલ વેલીમર્ગ શ્રીનગર ગુલમર્ગ વોટર ફોલ જે ટાંગમર્ગુસ વેલી ગુરેજ વેલી દુધ પથરી બોટાપથરી બર્ફ છી પે તો ભેરે આકે જાન્યુઆરી ફેબ્રુઆરીમાં કાશ્મીરમાં દુનિયાભરની બર્ફને લ મિલદી અને હિ બર્ફ હા એપ્રિલ મહિને સ્ટાર્ટિંગમાં ગટિ માર્ચ મહિને સુધી આજે બર્ફને લ મિલદી હી રસ્તો લદ્દાખ વે તો શ્રીનગરથી સોનમર્ગ હાઈવે અસિ સોનમર્ગ અગિયાર રસ્તો બંધ હી રસ્તો ખાલી એટલે સુધી ચાલુ આ ઘો રોડ મથ બર્ફ છણેલી ગાડું મને સ્લીપ કું ગાડીમાં ટર આઈ એ હવા ઓછી કરે આવી અને હાડયું વીવી જે સ્પીડ જે સ્પીડમાં હલ બાકી ચેન વગર ગાડી ટાયર સ્લિ ખન એટલે ગાડી ગાડિયું મથે નતી સોનમર્ગ થી પહેલાં એ ગંદરબલ પોઈન્ટ ઉભા ગંદરબલ જો રિવર પોઈન્ટ હે હેતે પણ નરેગ નો સોનમર્ગ બની અને શ્રીનગર પાજી હોટેલ તે પણ સોનમર્ગ જ સજ મે બરફ હે તો કોઈ પણ પોઈન્ટ માના નતો રખે અને કાશ્મીર જે ગમે જગ્યા મણી ઠેક્ટ હેવર જો બરફ નેલા મળદી બાકી કોઈ પણ લોકેશન હેવર જો કીંડ નેલા નહીં મલે કાશ્મીર જો જેકો ઈ ડિસેમ્બર જે એન્ડ અચીન્દે અચીંદે સજો વઈટ થઈ ગયો